હા, કે મારા હાથા, મારા હાથા. એ કેવી બોલી એ 12 મહિનાની બોલી મારા બાપ રખાની, એટલે મારો બાપ રખો એવું ગાય કે મારા આંગણે છે આ મારી આંગળી તૂટતી નાય, એટલે મારું ભજન કરે. અને એ કોઈ 12 મહિનાની બોલીને કોઈ ભાખે બાવા દઉં ને તો મને બોલી વાળા રખાને તાજીબ ન ભાઈઓના ભાવનો ધણી, ભાઈઓના ભાવનો ધણી. એ માયા ભાળી, રૂપિયા ભાળી, ભાઈઓમાં ભાવ નો તોડશો. આ જગતની માયા જાણે એવી છે કે તમને આમે હલાડે ને આમે હલાડે.
હમ
જગતમાં એક એવું હેરું આવે, હેરું 6 મહિના આમ હાલે ને 6 મહિના આમ હાલે, એવું આંધળું આવે ને ધામણો.
હમ તું તો ભરી જાય ને પગે લાગી.
આ જગત ધામણા જેવી છે. મારી 12 મહિનાની બોલી, 12 મહિનાની બોલીનો પડાવીને મોટી તું તો ખાવ મારી ભાંગલ ના તેનો વિહામો બની જાય.
હમ
એ આ ઢોરા ઉપર કોઈને ખમોટો બનવા દઉં ને તો મને આ બોલી વાળા રખાને તાજીબ ન બતાવો. મારો પલ પલ નો ભોપારી બની, એ મારો પલ પલ નો ભોપારી મટી કરી.
હો મારે મેં કીધું હું રહી જાય.
એ દાદા, તારા શબ્દની વાયત હાલ, પણ કદાચ ભાન ભૂલી જાય ને તો એને ભાન તારે દેવાનું. એ આ તો ધાન ખાયા માણસ છે દાદા, તને ભૂલી જાય છે, પણ હું નાતેલો તને એવું કહું છું કે ધ્યાન તારે રાખો. હાથી સુરતા અંતરમાં ભાવ આપજે મારા બાપ રખા. એ સુરતા, અંતરની અંદર ભાવ એ બધું તારે ઉમંગ કરવાનો.
કપાળા સોટાડી દે.
મારા જેવો બની સની જગત જેવો બની.
કપાળા સોટાડી દેવાય.
મારા બાપ રખા. સંજય દાદા, જગતની માયા જાળમાં કદાચ ભૂલી જાય છે, પણ તારે શેઠું તો પડાય છે હો. એ મારા રખા, અમુક 5 મહિનાની બોલીનો સુવાસો વાપરે અને જો એ સુવાસા આવીને ઊભો ન રહું ને તો મારા બોલી વાળા રખાનું તાલીમ કરો. મારી હસલાની માયા મેલી સની, એ મારી હસલા. એ મારા બાપ રખા, તો બધા પીઠ વગરના પારેવાળ. કોક વેડી જાય, કોક છેતરી જાય, ધ્યાન તારે રાખવાનું.
મને દેજે હો.
મારી ગરીબ નાથનો સુવાસાનો ધણી.
તો નહીં આવે.
પેલા દાદા તને કીધું કે આ જગ્યાની અંદર તારી કીર્તિ છે, પણ કીર્તિનો નેજો રમવા દઈશ. તારી ભાવની, તારી ભક્તિની અમને ખબર નથી, પણ ખોટી હાલ બતાવી છે આ વસ્તીને. તો કાંક મારી નાત અહીંયા આવીને લેખા નાખી, આ વસ્તી અહીંયા પડી લેખા નાખી. કાલ તને ખોટો થઈ જાય એવું ન કરી. આ વસ્તીનો અને મારી નાતનો જો વિહામો ન બની જાવ ને તો મને આ મૂડી તાલુકો ખાતું ખોટ લાગે.
તારી વાતો, તારી બોલી ક્યાં ગઈ બધી? તારી વાતો, તારી બોલી.
ખમા મારી નાખ ખમા. એકવાર બોલો 21 વાર બોડી વાળા રખો જોત દેતા પાછો પડે મારા નામના સાડીઓ બાંધી જતા.
જય.
ધ્યાન રાખજો.
જય દાદા, જય બાબા.
પગે લાગી જો, એ નહીં લેવું.
હા, ઈટ લેવો, પગે લાગે ઈટ. પગે તો લાગો, અડધો આખો લાવો. એ અમારો લેવાનો. હમ. પગે લાગો. લેવો લાય.
એમણે દાદા, જગતમાં દાદા છે ઘણા, આ જગતમાં ગયા છે એને ભૂલી જાવ દાદા, બરોબર? પણ એક મારો ભાઈ પેટમાં બેઠો છે, મારો ગરીબનો દાદો, એના શબ્દની વાય એની મીઠાઈ તો
જય.
ચાર ભાઈઓ માની જય, દાડમાં દાદાની જય, દુકાના દાદાની જય, સોગઠના દાદાની જય, રણની દેવીની જય, મારા બાપ રામની દેવી
જય.
હાલો, હા, ક્યાં પહોંચ્યા?
ના, યુટ્યુબ માં વહી જા હો, વાયરલ થાય અંદર. બધું વાયરલ થઈ જાય લાઈવ.
તમારા પર આવે ને હારો.
એ કોઈ નામ કોઈ મારી નાટે નથી આપ્યું.
ભાણુભાઈ બધા કરતા વધારે તપકે હો.
મારી રાત ગરીબ હોય તો હું લુખોય ગરીબ. આ એના શબ્દની એ મારા ગરીબના એ ધણી. એ કયા નામે તને કંકોત્રી લખી કે હરી તારા નામ છે હજાર, કયા નામે લખી કંકોત્રી? તું ઘણી ગરીબનો દાદો બની જાવ, ગરીબ બોરડી વાળો બની જાવ, ગરીબ બોરડી વાળો.
મામા ભાઈ, તમે ઓચિંતા આવ્યા, હવે અમે ના જ જઈએ.
પણ તારી ઓળખાણ તો કોક કોક મરજીવા છે એ રાખતા આવી કે છે કે જેને ભૂખ પડી હોય ને એને રખાવી.
આવું હોય તો હાલ મેં કીધું.
મારા ગરીબ ના રખા, એ મારા સાવડી ગેટના ધણી, મારી કાળી વેલનો આગેવાન બન્યો મારો બાપ ગરીબનો ધણી.
કેટલા?
એને નામ એ આટું રાખ્યું છે કે જગ્યામાં બેઠું તો કાંક લેખા બેઠું ને તો હું રખો હારો લાગુ. આ બધી મારી ગરીબ નાત જ બેઠી છે, એટલે મને ગરીબનો રખો થઈને બેવા દે. એટલે આવડે અમને વળમી વેળા આવી જશે તારે આમની કોઈ નહીં ધ્યાન રાખે. અને મારા ગરીબના રખા આમાં જો સુવાસો રાખો અને તમારા આત્માની અંદર દુઃખ હોય અને જો એ ઓળખીને તમારું જો દુઃખ ભાંગી ન રાખો ને તો મને ગરીબના રખાને તાજમ ન કરજો હો. મારી જગતની અમને ખબર નથી, એ મારા બાપ રખા જગતની ખબર નથી. એ અમને ખબર તારી એકલી જ રાખવી. તને ભજવું હશે તો ભાવથી, તને માનવું હશે તો ભાવથી. તો મારા બાપ રખા કદાચ તરવારનો ઝાટકો આવી જાય ને સાવડી ગેટની અંદર, પણ કોઈનો કરવો હોય ને તો મારો બાપ ગરીબનો રખો કરી દેવો. તને બસડાની માયા લાગી, ના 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 ના, બસડાની માયા લાગી. એ મારું નામ ધરાવેલું કોઈ દુઃખમાં ખોટું પડવા દઉં ને તો મને ગરીબના રખાને કાજમ ન કરતો જાવ. એ તમારું દુઃખ મારા ગરીબના રખા પાસે મૂકી દો, મારા પગની હેઠે. દુઃખ તો ઠીક, તમારી દેવી જો વહી ગઈ હોય ને તો એને વાત ન કરાવી દઉં ને તો મને ગરીબના રખાને તાજબ ન કરતો હો. એ વાગતો હોય તો વાગવા દો, એ ભાઈ વાગતો હોય તો વાગવા દો, એમાં કોઈ જગતની અંદર લેવા છૂટવાનું નથી. વાગવા દો એટલે મારા બાપ રખાનો ડંકો વાગવા દો, એમાં તમારે કોઈને ભાગ પડાવવાનો છે તો તાળીઓ પાડજો ભાઈ મારા બાપ રખાનું નામ લે. એ તો વાગતો હોય તો વાગવા દો, કે રખા બાપાનો ડંકો હું કોઈ અહીંયા પૈસા લેવા ખરેખર નથી આવ્યો. એક આ બધા જીવની હારે આનંદ થાય ને બસ ઈ બીજો તમારો આનંદ છે. જો મારા બાપ રખાને માનતા હોય, બે પગ પાડો ને તો એને બહુ સારું લાગે. અને જો પગ પાડો ને જો ભલા મણા જ્યાં પગ મૂકો ત્યાં તમને જો એ ભાઈ તમારું ઢાંક્યું ઢોળાવા દે ને તો મારા બોલી વાળા રખાને તાજમ નો ભાઈ ભાઈ કોઈ પૈસાનો સવાલ જ નથી. એ તો સંકટ સમયે આવે છે. એ બટા કોઈ મુંજાશો નહીં. તો તમને વનવનના ભિખારી રહેવા દઉં, કોઈના હોશિયારા રહેવા દઉં, તો મને રામણિયાની દેવીના તાજમ ન કરતા.
થોડીક જગ્યા આપો, રમો રમો ઘડીક રમો. એ તને મનમાં બોલાવું બોલ, તને મનમાં બોલાવું બોલ. એ દાદો રખો બોલાવું બોલ મારા વાળા રે, દાદો રખો બોલાવું બોલ, બોડીનો ધણી બોલાવું બોલ મારા વાળા રે, બોડીનો ધણી બોલાવું બોલ. દાદો રખો, દાદો રખો બોલાવું બોલ, ભવાની દેવી બોલાવે. હા, મારા બાપ રખાના રમકડા. હા, એ મારી જગ્યામાં જો રમકડા કરીને રમાડું નહીં ને તો મને આ બોડીના જીવે બેઠો ન બેઠો. એ બધા મારા રખા અમુ જો ઓળખાણ રાખો અને તમારા જીવનમાં જો અંધવાળો ન કરી દઉં ને તો મને આ મુઠ્ઠી કણુકો ખાજે ખોટ લાગી જાય. જાઓ. રખા બાપાની કોઈ દી વાત નો થાય, એના કિસ્મતના તાળા ખોલી જીવન જીવન વાડીના ભમરા વાડી.
ભમરા રે વાળી વેડી. એ આ વાડીની અંદર જો ભમરાને જો આવવા દઉં ને તો મારી 12 મહિનાની બોલીનો મુઠ્ઠી કણુકો ખોટો થઈ જાય. આયા સતનો રે આયા મોરે આયા વાળો રે દાદા રે રે કાય વાળી આવી રે વાડીના ભમરા રે વાળી રે વાડીના ભમરા ઓલા સજણ કેરા તોડવા રે. હે મારા બાપ રખાની વાળી છે અને આ સજણના ઝાડવા, મોગરાના ઝાડવા, ચમેલીના ઝાડવા. આ ભમરા તને જો છોકરીને લેવા જાવ ને તો મને બાપ રખાને ઓળખાતમાં વેડીત નહીં રે ફૂલને તોડીત નહીં રે, વેડીત નહીં રે ફૂલને તોડીત નહીં રે આડીના ભમરા. આ મારો બાપ રખો ભમરાને ઠપકો આપે કે આ બધી મારી નાચ છે ને એ મારી વાળી છે અને આ જગ્યામાં રહેશે ને એ મારી વાળી છે. પણ ભમરા તારા આવવાનું છે, હું તારો સવાદ લેવા, પણ આમાં કાંઈ આટો પાટો મારતો નહીં. આ મારો બાપ રખો ભમરાને ઠપકો આપે. આયા સતનો રે યા મોરે આયા વારો રે એ વાડીના ભમરા. દાદા રે રે કાય વાળી વાળી રે વાડી ભમરા. આમયા રે આબલા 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 નાગાય કર્મા નાગાય નાગાય કર્મા આ બે પગ પડાવો ને મારો બાપ ગરીબનો રખો પડાવે. વગર માંગ્યું તને આપી દઉં મારા દીકરા, એ મારા દીકરા. આ દુનિયા તને વગર માંગ્યું ન આપું ને જગત તો માંગી લેશે મારી પાસે, અને તને વગર માંગ્યું ન આપું અને મારી નાતની સેવા કરો છો, મારી બીજલાની દેવીની સેવા કરો છો, મારો બાપ નથુલાની સેવા કરો અને તારી સેવાનું ફળ તને ન આપું ને તો મને ગરીબના રખાને કાજે ન ભરતો હો.
દુનિયા
આવો આવો, જય માતાજી.
ઓ દાદા, દુનિયા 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 મારી કોઈ હગી નહોતી. અમારું એક ભાંગલ ઝૂંપડું હતું. અરે કોઈ નહોતું તારે દાદા રખાય હતા.
ડાકનું લઈને જા ભાઈ.
રમો રમો રમો, એમનો ભાવ છે. નટુ બંધ થઈ ગયેલી, ખોલી નો નાખો ને તમારા બોલી વાળા રખાને તાજમ ન પડતો. અરે કોઈ નો હતું તારે દાદા રખા, કોઈ નો હતું તારે દાદા રખા. માછાવારનો દાણો હતો, તમારું ભાંગલ ઝૂંપડું હતું. અરે કોઈ નું હતું તારે બાપા રખા હતા, કોઈ નું હતું તારે બાપા રખા. દુનિયા દુનિયા એ દુનિયાને અરે અમારે કાંઈ લેવા દેવા નથી દાદા.
એ
એ માંગતા ભિખારી હોય ને તો તારા, હોશિયારા હોય ને તો તારા, પણ હાથો સુવાસો રાખો બેટા. જો પલ ઘડી શેઠો પડી જાવ ને તો મને બાપ રખાને તાજમ ન કરતો હો.
હલો જા.
પવાની દેવી બોલાવે બોલ મારા વાલા રે, પવાની દેવી બોલાવે બોલ. દાદો નથુ, દાદો બીજલ, દાદો સાપુ, દાદો લક્ષ્મણ બોલાવે બોલ મારા વાલા રે, દાદો નથુ બોલાવે બોલ મારા પવાની દેવી બોલાવે બોલ મારા વાલા રે, ભવાની દેવી એ કઈ મારી પાવાની દેવી કે એક દીના સમયની વાત છે કે લાલસા ઊભી થાય ને અંદરની, રમણીક દાદા, અંદરનો લાલસા ભાવ ઊભો થાય ને તારે જગમાલ્યાએ એમ કીધું, જગમાલિયા પાસે કાંઈ નહોતું, હમણાં મારી નાતે મને ટપોરો માર્યો, કોઈ ઓળખતા નથી.
આ ભાઈ, આ પાણી નાખ દે તો બીજું ભરી લે તો હાલત કર. ટીપણામાં નાખ દે પેલા બહાર.
એમ જગમાલિયાની ઓળખાણ પાવાની દેવી હારે હતી.
એ અરુણભાઈ, હવે એક કામ કર્યું આપણે.
હા હા, ખાલી પાવાની દેવી એમ કીધું, પેલા જગમાલિયા તું મને ઓળખતો ખરો પાવાની દેવીને? તું બે ટપોરા મારો છો ને તો હું જ્યાં હોય નથી આવીને ઊભી રહું. જગમાલિયાએ એવું કીધું કર્યું કે લાખનો દેવી આટું લીધો ને 1.25 લાખનો એની ગોમતડી આટું લીધો, દેવીને ભૂલી ગયો. તારે પાવાની દેવીએ કીધું કે જગમાલિયા, એ લાખનો 1.25 લાખનો કરીમાં મારી પાવાની દેવીનો સુવાસો રાખ, નકર તારું કાકડા કૂતરા પાસે માલ લૂંટાઈ જશે. બોલો સણોસરાના દાદાના નામ,
હાંકવું હોય તો હાંકો તો.
જય
બોલો ગોલકના દાદાના નામ, બોલો મારી નાથ ગંગાના નામની, બોલો રામદેવીના નામની, બોલો ગામે ગામના દાદાના નામની, બોલો આજના આનંદની, બોલો તળાવના દાદાના નામની, મારા રામનગરના દાદાના નામની, ગણપતના દાદાના નામની, ગરીબના દાદાના નામની, આ મારી નાતના વડવાના નામની.
જય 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 જય. ધુવાડો આવ્યો છે. હા, બે જા, બે જા, હાલો. સુરો રહી ગયો, આખું લાય ચાલુ છે. સારું, જય દા.
હે પપ્પા, ક્યાં જમા?
હાલો આવી ગયો. ટોપિયું કાઢીને પગે આમ આને શરમ લાગશે. જય દાદા.
જય દાદા ચાર દાદા રામ રામ.
અંગે જો.
એ જઈલા આમ પાછો. એ એ આમ પાછો એલા.
મારી ગાડી ત્યાં પડી છે.